બધા છોકરા હુઈ ગયા આંખો બંધ કરીને? હું એક વાત પૂછું તમને, તમે ઘરે સુવો તારે સપનું જોવો છો ભાઈ? ચલો, આજે આપણે સપનામાં ફરવા જશું. ક્યાં જવું છે ફરવા ભાઈ? મુંબઈ જવું છે? મુંબઈ કોને કોને મુંબઈ આવવાનું છે ભાઈ? હારું, તો ચલો, બધાય પોતપોતાની બેગ પેક કરી લીધી? ચલો, બધાએ બેગ પેક કરી લીધી? તો હું ટ્રેનની ટિકિટ બુક કરાવી લઉં. ચલો, ટ્રેનની ટિકિટ બુક થઈ ગઈ છે આપણી. આપણે હવે બોમ્બે જવાનું છે. ક્યાં જવાનું છે ભાઈ? બોમ્બે. ચલો, બધાય રેલવે સ્ટેશન આવી જાઓ. બધાય સમયસર રેલવે સ્ટેશને પહોંચી જજો ભાઈ. ચલો, પહોંચી ગયા બધાય? ચલો, જુઓ, એ ટ્રેન આવી હો, ટ્રેનનો અવાજ આવે છે. ચલો, ટ્રેન આવી ગઈ છે ભાઈ. ધક્કા મુક્કી કોઈ કરતા નહીં. શાંતિથી પોતપોતાની બેગ લઈ ટ્રેનમાં ચડી જજો. ટ્રેનમાં ચડી ગયા બધાય? પોતપોતાની બેગ સીટ નીચે મૂકીને શાંતિથી સીટ ઉપર બધાય બેસી જજો ભાઈ. બેસી ગયા? ચલો, હવે ટ્રેન ઉપડે છે. ટ્રેન ઉપડે છે ભાઈ હો. ચલો ભાઈ, ચલો. જો, ટ્રેનમાં શું આવે છે તમને દેખાય છે બારીએથી? નદી આવે છે, ડુંગર આવે છે અને ઉપર કાળા કાળા વાદળા દેખાય છે ભાઈ. જો, શેની લારીઓ આવી ભાઈ? જંકશન આવ્યું. જંકશને શેની લારી આવી ભાઈ? ભજીયાની આવી, ચાની આવી. ચલો, જો, હવે ટ્રેન થોડી વાર ઊભી રહેશે હો ભાઈ. આપણે નાસ્તો કરવા નીચે ઉતરવાનું નથી, બરાબર? હમણાં ટ્રેનમાં નાસ્તાવાળા આવશે. ચલો ભાઈ, ચાય ગરમ, ચાય ગરમ, ચાય ગરમ, ગરમા ગરમ સમોસા, ગરમા ગરમ સમોસા, ચોકલેટ, ખારી સિંગ, બિસ્કિટ. ચલો, નાના નાના બાબાને માટે ચોકલેટ, ખારી સિંગ, બિસ્કિટ. ચાય ગરમ, ચાય ગરમ, ચાય ગરમ. ચલો, ટ્રેન ઉપડી ગઈ આપણી.
ચલો, બસ હવે બોમ્બે આવી બોમ્બે આવવાની તૈયારી છે ભાઈ. આપણે હવે ઉતરી જવાનું છે. એ ટ્રેન ઊભી રહી, ઊભી રહી. ચલો ભાઈ, પોત પોતાની બેગ લઈને નીચે ઉતરી જશે ભાઈ બધાય. જોજો, ધક્કા મુક્કી ના કરતા હો કોઈ, નકર પડી જશો. ચલો, આપણે બોમ્બે ઉતરી ગયા છીએ. હવે આપણે બોમ્બે ફરવા જશું. ચલો, બધા ઉઠી ગયા ભાઈ? ઉઠી ગયા બધા? લો ભાઈ, બધાયનું સપનું તૂટી ગયું. અરે વાહ, કઈ વાંધો નહીં, આપણે સપનામાં તો બોમ્બે ફરી આવ્યા ને ભાઈ. કોને મજા આવી સપનામાં બોમ્બે ફરવાની?